રાજ્યમાં આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદની આગાહી. સુરત, નવસારી, વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વડોદરા, દાહોદ, પંચમહાલમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગર, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાં થશે ભારે વરસાદ એ મેપના માધ્યમથી આપણે બતાવી રહ્યા છીએ. આ તરફ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે તો સૌરાષ્ટ્રના વિવિધ ભાગમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે આગામી 24 કલાક પણ મેઘમહેર સમગ્ર ગુજરાતમાં યથાવત રહેશે. તો દાહોદ છે, પંચમહાલ છે, આ તમામ જગ્યાએ આજે ભારે વરસાદની આગાહી.